નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
રાષ્ટ્રીય ચળવળના શૂરવીર નેતા નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે જન્મજયંતિ છે. આ ખાસ દિવસને પરાક્રમ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. દેશના સ્વાતંત્ર્ય સંગ્રામને નવી ઉર્જા આપનાર આ નેતાનો જન્મ 1897માં ઓડિશાના કટક શહેરમાં થયો હતો. નેતાજીનું જીવન અને દેશ માટે તેમનું બલિદાન આજે પણ યુવાનો માટે પ્રેરણારૂપ છે. આઝાદ હિન્દ ફૌજના પ્રકટ આઝાદ હિન્દ ફૌજના પ્રણેતા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે વડીવાડી સ્થિત તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું કોંગ્રેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના નગરસેવકો, અગ્રણીઓ, કાર્યકરો દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે. 1897માં જન્મેલા ક્રાંતિકારી, કોંગ્રેસ પાર્ટીના રહેલા અધ્યક્ષ, જય હિન્દનો નારો આપનાર, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, આઝાદ હિન્દની ફૌજની રચના કરનારા. પણ સૌથી અગત્યની વાત એ હતી કે એમના મનમાં જે હતું દેશની આઝાદી. ગાંધીજીની વિચારધારાથી નહીં મળીને જુદો થયા, પણ લક્ષ્ય એક જ હતું, બધાને જોડવાનું કામ, આઝાદી તરફ જોડવાનું કામ અથવા આઝાદી તરફ બાળવાનું કામ જો કોઈએ કર્યું તો આ દેશમાં ગાંધીજીએ કર્યું છે. ચાહે પછી એ સુભાષચંદ્ર બોઝ હોય કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ હોય, તમામને જોડવાનું કામ ગાંધીજીનું હતું. લક્ષ્ય બધાનું એક જ હતું કે દેશ કી આઝાદી. આ તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદીનો મતલબ જ એ થયો કે લડવા માટે તૈયાર થાવ અને આ દેશમાંથી અંગ્રેજોને ભગાવો. આ તમામ લોકોની મહેનતથી આ દેશ આઝાદ થયું, પણ આમનું નામ એક અલાયદું છે, કારણ કે આઝાદ હિન્દની ફૌજની રચના કરવી, સાથે સાથે મહિલાઓને જોડવું અને એની બી એક સેના ઊભી કરવી, આ પહેલો વ્યક્તિત્વ હતો. એટલે આવા વ્યક્તિત્વને નમન કરતા, દેશની આઝાદીની યાદ કરતા હું એમને નમન કરું છું. અને આવા વીરોમાંથી કંઈ શીખવા જેવું છે અને દેશ કઈ રીતે આગળ વધે એની તરફ આપણે આગળ વધીએ. એ જ. જય હિન્દ, જય ભારત.
નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ કરીએ છીએ, એમને સત સત નમન કરીએ છીએ. અને ખાસ કરીને આજે આખા દેશમાં સુભાષચંદ્ર બોઝને યાદ કરે એનું કારણ કે ક્રાંતિકારી નેતા, આઝાદ હિન્દ ફૌજના સ્થાપક, કે જેમને એ સમયે અંગ્રેજો સામે લડવા માટે એક આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી અને જે બટાલિયન બનાવી, 4 બટાલિયન, એ બટાલિયનના નામ ગાંધી, નહેરુ, સુભાષ અને આઝાદ.
આ બટાલિયનના નામથી સાબિત થાય કે મહાત્મા ગાંધી અને પંડિત જવાહરલાલ નહેરુ માટે એમના જે વિચારો અને એમને એ પ્રેરણા સ્ત્રોત માનતા હતા. કારણ કે આપણે જે મહાત્મા ગાંધી બાપુને રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, એ રાષ્ટ્રપિતાનું બિરુદ પણ બીજું કોઈને પણ સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગાનો બુલંદ નારો એ સમયે દેશના યુવાનોને આપ્યો અને યુવાનોના પણ એ સમયના પ્રેરણા સ્ત્રોત હતા. એવા સુભાષચંદ્ર બોઝને આજે જન્મજયંતિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.